ગીર સોમનાથના ગીર ગઢડામાં પિતા પુત્રને માર મારવાના આરોપમાં આખરે બીટ જમાદાર વિરુદ્ધ ગુનો નોંધાયો છે. ગીર ગઢડા તાલુકાના જુડવડલી ગામ નજીક મંગળવારે જીવાભાઈ ધમણ અને તેમનો પુત્ર પડોશીઓ સાથે માથાકૂટ થઈ હતી, જેના પગલે પડોશીએ પોલીસ બોલાવી હતી અને જીવાભાઈ ધમણને અને તેમના પુત્રનો આરોપ છે કે બીટ જમાદાર હરેશભાઈ વાળા આવ્યા હતા, જે પોલીસ મથકે લઈ ગયા અને તેમને માર મારવામાં આવ્યો. પિતા પુત્રના આરોપના પગલે મોટી સંખ્યામાં લોકોએ ગીરગઢડા પોલીસ મથકે પહોંચ્યા, જ્યાં ચક્કાજામ કર્યો હતો. આખરે ભોગ બનનાર અને ગ્રામજનોના આરોપ બાદ બીટ જમાદાર હરેશભાઈ વાળા વિરુદ્ધ માર મારવા અને એટ્રોસિટીની ફરિયાદ નોંધાતા મામલો થાળે પડ્યો છે.
અમારી માંગણી એટલી જ છે કે જે દાદાને જે ખોટી રીતે જે કાયદો હાથમાં લઈ, કાયદામાં કોઈ જોગવાઈ નથી અને એનો કોઈ એવો ગુનો નહોતો કે કોઈ બળાત્કારનો આરોપી નહોતો, કોઈ શેરતીનો આરોપી નહોતો, નહોતો કોઈ લૂંટારો, અને એને જે કાયદો હાથમાં લઈને જે હર્ષવાળા એને જે માર્યો છે એની સામે કાયદેસરની કાર્યવાહી થાય, એની ધરપકડ થાય અને એ સસ્પેન્ડ થાય. આ જ અમારી માંગણી છે. જો આ માંગણી અમારી સ્વીકારવામાં નહીં આવે, મારું જે અપમાન થયું છે એની તો તપાસ કરવામાં નહીં આવે, તો અમે ટૂંકા સમયની અંદર જ અમારા આખો સમાજને બોલાવી ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશું.
આ ઘટનામાં ફરિયાદી જે છે જીવાભાઈ વીરાભાઈ, એમને પોલીસ સ્ટેશન ગઈકાલે આવી અને જાહેરાત આપેલી કે મને જે તે દિવસે 7 તારીખે પોલીસના કર્મચારી એ માર મારેલો છે. જે બાબતે એમની ફરિયાદ લઈ અને ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં પોલીસ કર્મચારી વિરુદ્ધમાં ગુનો એટ્રોસિટી એક્ટ મુજબનો દાખલ કરવામાં આવેલો છે. તપાસ એસસી એસટી ડીવાયએસપી શ્રી હાલમાં કરી રહ્યા છે.